આજે હું પી ભારતી, ચીફ ઇલેક્ટરલ ઓફિસર, ગુજરાત, સપરિવાર સાથે આવીને જ વોટ કર્યું છે. એ જ રીતે આમ તમામને, ગુજરાતના તમામ ફોર પોઈન્ટ નાઇન કરોડના મતદારોની મારી નમ્ર અપીલ છે કે આપ પણ આપના પરિવાર સાથે આવીને વોટ કરજો. આજ વધારે હીટ હોય તો હીટ વેવના કારણે પૂરતા કાળજી લઈને બહાર આવીને વોટ કરજો, બટ ઉત્સાહથી વોટ કરજો. આજના ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના ગાઈડલાઇન્સ મુજબ પૂરું આખું તંત્ર અમારા સુસજ્જ છે અને આખું તૈયારી પણ થઈ ગયું છે. Senior citizen, P W D, pregnant women તમામ માટે સુવિધા કર્યું છે. વ્હીલચેર્સ, વોલન્ટિયર્સ લગ્યું છે અને સનસ્ટ્રોક માટે શેડ, ટેમ્પરરી ટેન્ટ્સ પણ લગાવ્યું છે. અમુક જગ્યા પર એર કુલર્સ લગાવ્યું છે. પીવાનું પાણી, રેમ્પ ફોર સિનિયર સિટીઝન્સ અને પંખાની વ્યવસ્થા અને ઓઆરએસ અને મેડિકલ કીટ અને દરેક સેક્ટર ઓફિસર દીઠ એક પેરામેડિકલ સ્ટાફનું પણ અમે રાખ્યું છે. કોઈ પણ બનાવ ના બને એ જ રીતે અમે કાળજી લીધું.